કાઠિયાવાડી થાળી માત્ર 120 રૂપિયામાં અનલિમિટેડ. તેમાં પણ તમને દેશી લીલા ચણાનું શાક, રીંગણાનો ઓળો મળી રહેશે, બટેકાનું શાક, ખીચડી, કઢી, બાજરાના રોટલા, રોટલી, સલાડ, આ બધી વસ્તુ અનલિમિટેડ છે. માત્ર છાશ, પાપડ, ઘી, ગોળ અને માખણ એકવાર તમને મળવાનું છે. બાકી આ બધી વસ્તુ તમને જે દેખાય છે તે અનલિમિટેડ, માત્ર 120 રૂપિયામાં. અને ખાસ વાત તો એ છે કે બપોર અને સાંજે બે ટાઈમ તમને મળી રહેશે. વાત કરી દઈએ ટાઈમિંગની, તો સવારે 10 થી લઈને બપોરે 3 વાગ્યા સુધી પણ તમને અનલિમિટેડની થાળી મળી રહેશે અને સાંજે 6 થી લઈને રાત્રે 11 વાગ્યા સુધી તમને આ 120 રૂપિયામાં અનલિમિટેડ વાળી થાળી મળી રહેવાની છે કૃષ્ણા રેસ્ટોરન્ટમાં. અરે, એટલું જ નહીં, તેમજ ગુજરાતી થાળી માત્ર 100 રૂપિયામાં તમને અનલિમિટેડ મળી રહેશે અને પંજાબી થાળી માત્ર 150 રૂપિયામાં અનલિમિટેડમાં મળી રહેવાની છે કૃષ્ણા રેસ્ટોરન્ટમાં, તે પણ બપોર અને સાંજ બંને ટાઈમે. તેમજ નાના બાળકો અને યંગસ્ટર્સને ભાવતી પણ બધી આઇટમ્સ મળી રહેવાની છે. પીઝા, બર્ગર પણ મળી રહેશે. ચાઇનીઝની અંદર પણ બધી વેરાયટીઝ મળી રહેશે. જીરા રાઈસ, દાલ તડકા પણ મળી રહેવાનું છે અને ભાઈ, ચીઝ નાન જોતી હોય ને તો ચીઝ નાન પણ મળી રહેશે અને પનીરની સબ્જી પણ મળી રહેશે. અને અત્યારે સ્પેશિયલ ઓફર છે, વેજીટેબલની કોઈ પણ સબ્જી મંગાવશો એટલે માત્ર 130 રૂપિયા છે. આ ડાઇનિંગના ભાવ કહો છો. સરસ મજાની બેઠક વ્યવસ્થા છે, એસી હોલ પણ છે અને બધા નવા ટેબલ્સ છે અને પ્રાઇમ લોકેશન છે. ટીબી હોસ્પિટલ રહ્યું, એક્ઝેક્ટ એની સામે જ આ કૃષ્ણા રેસ્ટોરન્ટ આવેલી છે. વેજીટેબલની કોઈ પણ પંજાબી સબ્જી માત્ર 130 રૂપિયામાં, પનીરની આ સબ્જી રહે માત્ર 140 રૂપિયામાં અને કાજુવાળી કોઈ પણ સબ્જી મંગાવશો માત્ર 150 રૂપિયામાં તમને મળી રહેવાની છે. તો પછી તમારા ફેમિલી સાથે, મિત્રો સાથે આજે જ વિઝિટ કરો કૃષ્ણા રેસ્ટોરન્ટ.
અરે હા હા, મારા વાલીડાઓ, પહોંચી જ જાજો, જોરદાર ઓફર છે. ચાલો મળીએ નવા વિડીયોની અંદર. Thank you, આભાર.